ખેડબ્રહ્માથી શેઠ કે.ટી. હાઇસ્કુલની ધોરણ 6 અને 8ની માન્યતા રદ અને શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 6થી 8ની માન્યતા રદનો કરાયો ઓર્ડર. શાળાની ધોરણ 6થી 8ની માન્યતા રદ થતા મચ્યો હોબાળો. મોટી સંખ્યામાં વાલીઓએ હાઈસ્કૂલ ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો. વાળી મંડળના હોબાળાને પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને બાળકોના ભવિષ્યને લઈ શાળા સંચાલકને વાલીઓએ ઘેર્યા. 450 કરતા વધારે વિદ્યાર્થીઓને સરકારી શાળામાં એડમિશનનો ઓર્ડર. ખેડબ્રહ્મા તાલુકા પંચાયત કચેરીએ વાલીઓ દ્વારા વિરોધ પ્રદર્શન. SDM કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત અને મુલાકાત કરાઈ. ખેડબ્રહ્મા તાલુકા પંચાયત કચેરીમાં રજૂઆત, SDM કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત અને મુલાકાત કરાઈ. ખેડબ્રહ્માની શેઠ કે.ટી. હાઈસ્કૂલના ધોરણ 6થી 8ની માન્યતા રદ કરવાનો ઓર્ડર આપવામાં આવી દીધો છે. વાલીઓએ હાઈસ્કૂલ ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો અને વાડી મંડળના હોબાળાને પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકના ભવિષ્યને લઈને શાળા સંચાલકને વાલીઓએ ઘેર્યા. 450 કરતા વધારે વિદ્યાર્થીઓને સરકારી શાળામાં એડમિશનનો ઓર્ડર. ખેડબ્રહ્મા તાલુકા પંચાયત કચેરીએ વાલીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું. SDM કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત અને મુલાકાત કરાઈ.
સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, સ્કૂલના કપડાં લેવાઈ ગયા છે, ફી ભરાઈ ગઈ છે. ઓચિંતાના આ લોકો એમ કે છે કેટી હાઈસ્કૂલના શિક્ષકો કે સ્કૂલ બંધ થઈ જાય છે. તો અત્યારે મારા છોકરાને કઈ જગ્યાએ એડમિશન કઈ જગ્યાએ મળશે? બધી જગ્યાઓ ફૂલ થઈ ગઈ છે. તો અમારા છોકરાને અત્યારે ક્યાં એડમિશન આપવું અને અમારે એના માટે શું કરવું? એના માટે એમનો ન્યાય આપો. અમારા છોકરાના ભવિષ્યનું ચિંતા કરવી પડે. અમારા છોકરાનો ન્યાય આપો. અમારા છોકરાનું એક એક વર્ષ બગડશે. છોકરાઓ અત્યારે રડી રહ્યા છે કે મમ્મી, અમે શું કરીએ એમ. અત્યારે અમારા છોકરાઓનું શું કરવાનું? ફી લીધી છે અમારી ફી, અમારે સ્કૂલ ડ્રેસના પૈસા, બધા પૈસા અમને પાછા મળે એવી અમે આ ગુજારિશ કરીએ છીએ.